પરિચય.
કલ્પેશભાઈ પરમાર, માતર ધારાસભ્ય.
અ, કલ્પેશભાઈ, જે પ્રકારે મંત્રીને પત્ર લખવો પડ્યો છે પાણી છોડવા બાબતે, કેમ આ પત્ર લખવો?
માતર વિધાનસભાની અંદર અમારે અત્યારે પાણીની ખૂબ જ જરૂરિયાત હોય અને ખેડૂતોની લાગણી હોય કે એક ખેડૂત તરીકે પ્રતિનિધિત્વ હું કરતો, જાતે પણ ખેડૂત હોય, જે સમયની અંદર પાણીની જરૂર હોય તો કેનાલવાળા પાણી આપતા ના હોય. અત્યારે માતર વિધાનસભાના ભાલ વિસ્તારની અંદર વરસાદ નહીં થવાના કારણે ખેડૂતોની ડાંગરનું બિયારણનું ધરું નાખવાનું હોય, કોઈએ નાખ્યું હોય અથવા બાકી હોય, પણ અત્યારે પાણી સિવાય નાખી ના શકે. આગામી સિઝન માતર વિધાનસભાના ભાલ સોજિત્રા વિસ્તારથી તારાપુર વિસ્તારના ભાલ વિસ્તારની પાણી સિંચાઈ સિવાય બીજો કોઈ રસ્તો ના હોય. પણ અધિકારીઓ અત્યારે ફોન કરીએ મળીએ રૂબરૂ તો ઉપરથી સૂચના નથી એવો બહાના કાઢી અને ખેડૂતોની લાગણી દુભાય એવા જવાબ કરતા હોય, જેના કારણે અત્યારે મંત્રીશ્રીને ચોવીસ તારીખે રજૂઆત કરી, મંત્રીશ્રીએ સૂચના આપી દીધી પણ ચાલુ નહીં કરવાના કારણે હજુ લોકોની માગણી હોય અને ખેડૂતો રોષે ભરાય તેમના લાગણીને હજુ ફરી રજૂઆત આજે મુખ્ય મંત્રીશ્રીને અને જરૂર પડે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવાનો છે. તાત્કાલિકના ધોરણે અમારી માતર વિધાનસભાના ગ્રામીણ વિસ્તારે ખેડૂતો બીજો કોઈ ધંધો ના હોય રોજગારી, એટલે ખેતી સિવાય ઉદ્ધાર ના હોય, ખેતીમાં જો પાણી સમયસર ના આપે તો આગામી સિઝન પણ અમારી ખેડૂતોની બગડે અને મોટું નુકસાન જાય ખેડૂતોનું. એટલે ખેડૂતના હિતમાં નિર્ણય લેવા માટે તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી અને માન્ય મંત્રી મંત્રીશ્રીને રજૂઆત કરવાનો છે.
ધારાસભ્યએ જે રીતે વાત કરી છે કે ખેડૂતોને પાણી નથી મળી રહ્યું, વારંવારની માંગણી કરવા છતાં પાણી નથી મળતું, શું કહેશો?
પાણી માટે છે ને અત્રેના સર્કલ હેઠળની સિંચાઈ સમિતિમાં પચીસ તારીખથી પાણી આપવાનું નક્કી થયેલું, પરંતુ સરકારશ્રીના તાજેતરના જે સૂચના અને પરિપત્ર અન્વયે કડાણામાંથી પાણી આપવા માટે સક્ષમ કક્ષાએથી ઉચ્ચ કક્ષાએથી મંજૂરી લેવાની થતી હતી. એ માટે અમે વીસ તારીખથી સક્ષમ કક્ષાએ મંજૂરી માટેની પ્રોસેસ ચાલે છે. સક્ષમ કક્ષાએથી મંજૂરી મળે એટલે કડાણામાંથી પાણી અમારી માગણી મુજબ, ડિમાન્ડ મુજબ પાણી ખેડૂતોને આપવામાં આવશે. તેમ છતાંય પાણીની વધારે જરૂરિયાત અને ખેડૂતોની ઉગ્ર રજૂઆત અને માન્ય ધારાસભ્યશ્રીની, કલ્પેશભાઈ સાહેબની, એમપી સાહેબની, દેવસિંહ સાહેબની અને અન્ય ધારાસભ્યશ્રીની ઉગ્ર રજૂઆત હોવાના કારણે અમારા ચીફ એન્જિનિયર સાહેબ એમડી પટેલ સાહેબના વડપણ હેઠળ નર્મદા નિગમમાંથી પાણી મેળવવા માટેનો આજથી પ્રયાસ કરેલો, તો આજે સેન્કશન થઈ ગયું છે. આજે અત્યારે પાંચસો ક્યુસેક્સ પાણી છોડવામાં આવી રહ્યું છે નર્મદા કેનાલમાંથી અને સાંજ સુધીમાં ત્રણ હજાર ક્યુસેક્સ પાણી છોડી અને માગણી મુજબ તમામ કમાન્ડ વિસ્તારના ખેડૂતોને ડાંગરની રોપણી માટે, ધરુની રોપણી માટે પાણી આપવાની અમે પ્રયાસ કરીશું.